જામનગરના સોયલ ગામ પાસે આવેલી ડેલ્ટા સ્કૂલમાં એક વિદ્યાર્થીને શિક્ષકો દ્વારા માર માર્યાના મામલે શાળા દ્વારા તમામ 6 શિક્ષકોને નોકરીમાંથી છૂટા કરી દેવાયા છે. ત્યારે બીજી તરફ એનએસયુઆઈ દ્વારા આજે જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જવાબદાર શાળા સામે પગલાં ભરવાની માંગ કરાઈ હતી. એનએસયુઆઈના કાર્યકરો દ્વારા સૌપ્રથમ ડીઈઓ ઓફિસ પાસે જ ડેલ્ટા સ્કૂલના શિક્ષકોનું પૂતળાનું દહન કરાયું હતું. ત્યારબાદ એનએસયુઆઈના કાર્યકરોએ ડીઈઓને આવેદનપત્ર પાઠવીને ડેલ્ટા સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ કરી હતી. તો એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી હતી કે આ શાળા સામે એવી કાર્યવાહી કરવામાં આવે જેથી ભવિષ્યમાં કોઈ સ્કૂલમાં વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારનો બનાવ ન બને.
એનએસયુઆઈ દ્વારા જામનગરના ડીઓ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ 6 શિક્ષકોનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. અને ડીઓ સાહેબને આવેદનપત્ર આપી અમારી એવી માગણી છે કે એ 6 શિક્ષકોને સસ્પેન્ડ નહીં પરંતુ ડિસમિસ કરવામાં આવે અને એ જે ડેલ્ટા સ્કૂલ નામની શાળા છે એની માન્યતા રદ કરી અને ગુજરાતમાં એક દાખલો બેસાડવામાં આવે, જેથી ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ શાળા કે શિક્ષકો આવું કૃત્ય કરતા પહેલા બે વાર.